નમસ્કાર, karuna talksમાં સ્વાગત છે ને હું છું કૌશિક મહેતા. તમે બજારમાં કોઈ વસ્તુ ખરીદવા જાઓ છો, હોટલમાં જાઓ છો, કોઈ રેસ્ટોરન્ટમાં જાઓ છો અથવા તો ઓનલાઈન ખરીદી કરો છો, ત્યારે છેતરાવાની સ્થિતિ ઘણીવાર પેદા થતી હોય છે. અને આ ન છેતરાવા માટે તમારા અધિકારો શું શું છે એ બહુ જાણવાની આવશ્યકતા છે. આજે ઘણીવાર ઘણા કિસ્સાઓમાં ગ્રાહક છેતરાતો હોય છે, પણ એને એના અધિકારની ખબર નથી, એના કારણે એ એની સામે કોઈ એક્શન લઈ શકતો નથી. હવે થોડી જાગૃતતા આવતી જાય છે, એના કારણે ગ્રાહક તકરાર નિવારણ પંચ છે એની સામે કેસોની સંખ્યા વધી રહી છે અને ન્યાય પણ મળી રહ્યો છે. અને આવતીકાલે 24 ડિસેમ્બર ગ્રાહક અધિકાર દિવસ છે અને આ સંદર્ભે આજે ગ્રાહકોના અધિકારની વાત કરવી છે અને વાત કરવા માટે આપણી સાથે જાણીતા એડવોકેટ રાજકોટના નીલભાઈ શુક્લ જોડાયા છે. નીલભાઈ, તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. નમસ્કાર.
નમસ્કાર સર.
નીલભાઈ ઘણા બધા કેસોમાં પ્રેક્ટિસ કરે છે ને એમાં એક કન્ઝ્યુમર કેસીસ અનુભવ સારો એવો છે. નીલભાઈ, પહેલા તો એ કે કારણ કે 1986માં કાયદો થયો અને પછી 2019માં સુધારા વધારા પણ થયા અને આટલા વર્ષોથી એ અમલમાં છે, પણ લોકોને આ ગ્રાહક અધિકાર શું છે ઓછો ખ્યાલ છે. થોડી પહેલા એની પ્રાથમિક માહિતી આપો.
પહેલા તો કૌશિકભાઈ, મને આપને આમંત્રણ આપવા બદલ હું આપનો ખૂબ ખૂબ આભાર માનું છું.
જી.
વાત કરીએ કન્ઝ્યુમર ફોરમ ગ્રાહકના અધિકારોની. આજે સિનેરિયો એવો છે કે ગ્રાહકો કોઈ પણ વસ્તુ લઈ લે છે, પણ સામાન્ય રીતે એની રિસિપ્ટ નથી લેતા હોતા.
બરાબર.
અને એવું સમજી લે છે કે આપણને જે વસ્તુ પડી છે એ સસ્તા ભાવમાં ગામ કરતા પડી છે, જેથી કરીને તે તેનું પાકું બિલ નથી લેતા.
બરાબર.
એનાથી શું થાય છે, ઘણીવાર આ જે લોકો આજે માર્કેટમાં આવી ગયા છે, કન્ઝ્યુમર આપણા જે લોકો છે, આપણા ગ્રાહકો છે, એને ખબર જ નથી હોતી કે એમના કયા કયા અધિકાર છે અને કયા કયા અધિકારોનો ઉપયોગ કરી શકે છે અને એ ક્યાં કરી શકે છે. દાખલા તરીકે તમને સિમ્પલ દાખલો આપો. આજે આપણે માર્કેટમાં જઈએ છીએ, ફૂડ પેકેટ્સ લઈએ છીએ.
બરાબર.
આજે આપણે બધા ગ્રાહકોને એ કઈ રીતે બને છે, એની અંદર ઇન્ગ્રીડિયન્ટ શું છે, એની એમઆરપી શું છે, એની પ્રોડક્ટ ક્વોલિટી શું છે, એ આપણો જાણવાનો મૂળભૂત અધિકાર છે.
બરાબર.
પણ આજે વર્ગ આપણો કે યંગસ્ટર્સમાં હજી એની અવેરનેસ થોડીક લઈ આવવાની જરૂર છે કે જેથી કરીને કાંઈ પણ ક્વોલિટી ડિફોલ્ટ આવતું હોય વસ્તુમાં તો આપણે એની કન્ઝ્યુમર ફોરમ, જે ત્રણ એના રીએડ્રેસલ્સ છે કે ડિસ્ટ્રિક્ટ કન્ઝ્યુમર હોય, સ્ટેટ કન્ઝ્યુમર હોય અને નેશનલ કન્ઝ્યુમર હોય છે, તો ત્રણેય જગ્યાએ તમે કન્ઝ્યુમર ફાઇલ કરી અને એનો સારામાં સારો બેનિફિટ અને જે તે કંપની આવું ડિફોલ્ટ કરતી હોય છે એની વિરુદ્ધ કાયદેસરના પગલાં કૌશિકભાઈ આપણે લઈ શકીએ છીએ.
બરાબર.
જેના માટે અત્યારથી આપણે યંગસ્ટર્સ એઝ વેલ એઝ જે ઓલ્ડ એજના લોકો છે એને જાગૃત થવાની હજી જરૂર છે.
બરાબર. અને સાયબર ક્રાઇમમાં જેમ 1930 ઉપર તમે ફરિયાદ કરી શકો છો, એમ આમાં પણ સુવિધા છે કે ઓનલાઈન તમે ફરિયાદ કરી શકો છો.
છે 100% કૌશિકભાઈ, આમાં નેશનલ ફોરમમાં ડાયરેક્ટ હવે તો કન્ઝ્યુમર એટલું જાગૃત થયું છે, કારણ કે અમે લોકો પોતે એઝ એન એડવોકેટ પ્રેક્ટિસ કરતા હોય છે તો અમારા ક્લાયન્ટને અમે એ જ કહીએ છીએ કે કદાચ તમે સલાહ લેવા ન જઈ શકતા હો, દાખલા તરીકે બધા એવું નથી હોતું, કારણ કે જુદા જુદા સિટીઝમાં રહેતા હોય છે, દૂર રહેતા હોય છે, જુદા જુદા સ્ટેટ્સમાં રહેતા હોય છે, પણ એક નેશનલ કન્ઝ્યુમર ફોરમ નંબર હોય છે, એક સ્ટેટ કન્ઝ્યુમર ફોરમ નંબર હોય છે અને એક ડિસ્ટ્રિક્ટ કન્ઝ્યુમર ફોરમ નંબર હોય છે કે જેને તમે ઓનલાઈન સર્ચ કરો અને ગૂગલ, આજે ટેકનોલોજીનો જમાનો છે, આજે કોઈ પણ વસ્તુ આપણે ગૂગલ સર્ચ એન્જિનમાં કરીએ તો સીધી જ એની 100થી વધારે લિંક ખુલીને આપણને માહિતી દઈ દે છે.
જી. બરાબર. ઓકે. ઓકે. બરાબર છે.
જેથી કરીને મારી એવી અપીલ છે કે આ વસ્તુને જાગૃતતા લાવવા માટે આપણે ગૂગલની ઘણી બીજી વસ્તુ સર્ચ કરતા હોય છે, એની જગ્યાએ આપણે કન્ઝ્યુમર રિલેટેડ આપણા રાઇટ્સ શું છે એ સર્ચ કરી તો એ આપણા માટે એક મહત્વનો ભાગ ભજવે છે. અને એનાથી વિશેષ હું આપને જાણ કરું કે પેલા કરતા હવે ડિજિટલ પ્લેટફોર્મમાં માણસો વસ્તુ વેચવા લેવડ દેવડ હવે ચાલુ થઈ ગઈ છે, જેના કારણે સાયબર સિક્યોરિટી, સાયબર ફ્રોડ આ બધું બહુ કોમન થઈ ગઈ વાત થઈ ગઈ છે.
બરાબર.
પણ ઈ આજે રોકવા માટે થઈને આપણને આપણા ગ્રાહક સુરક્ષાના જે કાંઈ પણ નિયમો છે, જે કાંઈ પણ અધિકારો છે એની આપણને ખબર જ નથી. જેથી કરીને આજે આ બધા એ મહત્તમ ટાઈપના જે આ બધા ઓફેન્સ થાય છે ને, જો આપણને આ બધી વસ્તુની ખબર હોય ને તો હું માનું છું ત્યાં સુધી 70 to 90% આ ઓફેન્સ થતા અટકી જાય, અટકી જાય ને અટકી જાય
હા, બહુ સાચું. પણ સામાન્ય રીતે નીલભાઈ, મારે ફરિયાદ કરવી છે તો મારી પાસે પુરાવાની દ્રષ્ટિએ શું શું હોવું જરૂરી છે?
છે. દાખલા તરીકે અત્યારે ટેકનોલોજીનો જમાનો છે. ફોર એક્ઝામ્પલ, આપણે તમે લોકોએ કોઈ પણ વસ્તુ ઓનલાઈન ઈ પ્લેટફોર્મમાંથી ઓર્ડર કરી, ઈ ઓર્ડર ડિફેક્ટ આવી. હવે એની અંદર ઓલરેડી જ્યારે આપણે ઓર્ડર કરીએ છીએ ને ત્યારે એની અંદર અમુક ગાઈડલાઇન્સ આવે છે જે આપણે વાંચતા જ.
આપણે સીધું ઓનલાઈન પેમેન્ટ કરી દઈએ છીએ કે કેશ ઓન ડિલિવરી આપણે વસ્તુ મંગાવી લઈએ છીએ. જ્યારે જ્યારે આપણે કન્ઝ્યુમર કરવાનું હોય તો પુરાવા સ્વરૂપે એનું આપણે વિડીયો રેકોર્ડિંગ કરવું પડે કે ભાઈ, આ વસ્તુ ડિફોલ્ટ છે. પ્લસ આપણે એને ઈ કંપનીને મેલ નાખવો પડે. મેલ નથી આપણાથી થઈ શકતો તો આપણે ઈ કંપનીને જ્યાંથી ઈ પ્લેટફોર્મ સર્વિસીસમાંથી મંગાવ્યું છે તેને આપણે ફોન કરી અથવા લેખિતમાં જાણ કરવાની થતી હોય છે. એનેથી વિશેષ કે ઈ વસ્તુ જ્યાંથી આપણે ઈ સેલરને કોન્ટેક્ટ કરી અને જો પછી ઈ એની સફળતાપૂર્વક કાર્યવાહી નથી કરતો હતો તો આપણે ડાયરેક્ટ ટુ ડાયરેક્ટ આપણે કન્ઝ્યુમર રીએડ્રેસ જે પણ ડિસ્ટ્રિક્ટ હોય એમાં આપણે ફરિયાદ ડાયરેક્ટ નોંધાવી શકીએ છીએ, ઓનલાઈન પણ નોંધાવી શકીએ છીએ, જેનું રિઝલ્ટ તમને માત્ર ને માત્ર 50 to 190 ડેઝની અંદર રિઝલ્ટ મળે.
કે બહુ સારી વાત છે. પણ આપણે ત્યાં તમે કહ્યું ડિસ્ટ્રિક્ટ કોર્ટ છે ને સ્ટેટ ને નેશનલ લેવલ ઉપર છે, કઈ પ્રકારના કેસીસ સામાન્ય રીતે આવતા હોય છે?
જનરલી અમે જે કેસીસ લડતા હોય અને અમે જોતા હોય કે અમારા સિનિયર છે, અમે લડતા હોય, અમારા જુનિયર લડતા હોય, તો સામાન્ય જે માલ પ્રેક્ટિસીસના કેસીસ હોય છે કે તમે વસ્તુ આજે ઓર્ડર કરી છે અને એની જગ્યાએ વસ્તુ આવી છે બીજી, તો that comes under Consumer Protection Act 2019. તો એની અંદર એવા કેસીસ આવતા હોય કે ભાઈ, તમે એક લોટમાં બહુ મોટી વસ્તુ ઓર્ડર કરી હોય કે અને એ વસ્તુની જગ્યાએ તમને એક લો ક્વોલિટીની વસ્તુ તમને એ લોકોએ મોકલાવી દીધી હોય, પછી લોકો એમાં હેરાન થતા હોય છે અને હેરાન થતા હોય છે એટલે એ લોકો કન્ઝ્યુમર ફોરમમાં આવે છે કે ભાઈ, અમને અમારા અધિકાર, આ વસ્તુ અમે મંગાવી છે પણ જેથી કરીને આ વસ્તુ અમે ઓર્ડર જ નથી કરી, એની વસ્તુ અમને મોકલાવી છે. એટલે આવા પ્રકારના મોટા મોટા કેસીસ પણ કન્ઝ્યુમરમાં થતા હોય છે, પણ ગ્રાહકોને એ વસ્તુની ખબર નથી હોતી, કારણ કે એ કેસીસ હજી હાઈલાઇટ નથી.
બરાબર, કે એ મહત્વનું છે.
મહત્વનું છે.
પણ માની લો કે મેં કોઈ એક ચીજ લીધી, મેં એક ફ્રીજ લીધું દાખલા તરીકે, અને જે મને એમ ફીચર્સ કહ્યા હતા એ ફીચર મુજબ ફ્રીજ નથી આવ્યું અને મારે ડિસ્ટ્રિક્ટ કોર્ટમાં એડમિટ કરવું છે, તો તમારી પાસે શું હોવું જોઈએ અથવા તો પ્રોસેસ શું છે?
જી. દાખલા તરીકે આપણે એક ફ્રીજ મંગાવ્યું, કોઈ પણ XYZ કંપનીનું આપણે ફ્રીજ મંગાવ્યું, એનું એક રિટર્ન બ્રોશર, એની એક રિટર્ન મેન્યુઅલ આવે કે ભાઈ, આ એનું વર્કિંગ છે, આટલા ટાઈમની એમાં ગેરંટી છે, આટલા ટાઈમની એમાં વોરંટી છે.
બરાબર. જી. જી.
હવે ફોર એક્ઝામ્પલ, એડવર્ટીઝમેન્ટ છે ને એ એક મોટું અત્યારના પ્લેટફોર્મ છે માલ પ્રેક્ટિસ કરવા માટેનું, જે લોકો અંજાઈ જતા હોય છે.
બરાબર. બરાબર.
પણ જ્યારે એ વસ્તુ તમને નથી મળતી, દાખલા તરીકે બ્રોશર મેન્યુઅલમાં એનો અમુક ફીચર્સ છે જે આપણને એના પ્રોડક્ટમાં નથી મળતા તો ઈ બ્રોશર સાથે કંપની જે XYZ company, XYZ કંપનીને એમાં પક્ષકાર તરીકે જોડી અને ડિસ્ટ્રિક્ટ કન્ઝ્યુમર કોર્ટમાં તમે જ્યારે અરજી દાખલ કરો છો ત્યારે ઈ વસ્તુની ગેરંટી લેતી હોય તો જ ઈ બ્રોશરમાં લખી શકે.
બરાબર.
ઈ જ્યારે ફીચર પ્રોવાઈડ નથી કરી શકતી, ઈ જેને બ્રોશરમાં લખ્યું હોય છે, તો that comes under malpractices. તો એનો કન્ઝ્યુમર કોર્ટ 101% તમને કમ્પેન્સેશન આપશે, આપશે ને આપશે. પણ અત્યારની અમુક વ્યક્તિઓ, અમુક ગ્રાહકો હજી જાગૃત નથી થતા. કંપનીના બ્રોશર જોવે છે, એમાં શું શું ફેસિલિટીઝ છે, અને એ એક મોટું માલ પ્રેક્ટિસ ફંક્શન અત્યારે થઈ ગયું છે અને એના ઉપરથી વસ્તુ પરચેસ કરે છે અને પછી હેરાન થાય છે. પણ એને એક રસ્તો નથી ખબર હોતો કે કન્ઝ્યુમરમાં તમારી માલ પ્રેક્ટિસીસનો સરળ રસ્તો. પેલા એવું હતું કૌશિકભાઈ કે લોકોને સિવિલ કોર્ટમાં જવું પડતું. આજે એક કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ 1986 અને એના પછી આ અમેન્ડ થયું કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટ 2009, એના નીચે બહુ સરળ રસ્તો થઈ ગયો છે કે તમને 190 ડેઝની અંદર તમારા કેસનો નિકાલ થવો જોઈએ.
કરવો પડે. બહુ સરસ, બહુ મોટી વાત છે. પણ સામાન્ય રીતે કેવું થતું હોય છે કે તમારો અનુભવ છે કે કોઈ કેસ આવ્યો તો કેટલા દિવસમાં એનો નિકાલ મોટા ભાગે થઈ જતો?
અમારી પાસે જનરલી જે કેસ આવતા હોય ને, સામાન્ય રીતે હું માનું છું ત્યાં સુધી, અને મેં જોયેલું છે, લાઈવ અનુભવ કરેલું છે, ત્યાં સુધી 190 ડેઝથી થોડાક અંશે વધારે, અથવા મેં એવા કેસીસ જોયા છે કે જ્યારે કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટની નીચેની ફરિયાદ દાખલ થઈ છે ત્યારે માણસો બી જાય છે કે ભાઈ, અમે આ પ્રેક્ટિસ ખોટી કરીએ છીએ, હવે આ પ્રેક્ટિસ જો કોર્ટમાં જશે તો આ હાઇલાઇટ થશે, હાઇલાઇટ થશે તો અમારી કંપનીનું સ્ટાન્ડર્ડ બગડશે, અમારી કંપનીની ક્વોલિટી બગડશે.
હા, બરાબર.
જેથી કરીને કૌશિકભાઈ, હું માનું છું ત્યાં સુધી 2 મહિના આઉટ ઓફ કોર્ટ સેટલમેન્ટ થઈ જાય છે, જસ્ટ because of the આપણે આની બીક છે.
ઓકે. હા, એની
સવાલ છે સાહેબ, આ બીક છે કે કાલ સવારે મીડિયામાં હું હાઇલાઇટ થઈશ કે ભાઈ, મેં માલ કરી છે, એ વાત આવશે મીડિયામાં અને પછી જે મારી કંપનીની reputation will be equal to zero.
બહુ સાચી વાત છે. એટલે એ બહુ મહત્વનું છે કે જલ્દી કેસનો નિપટારો થાય, કારણ કે આંકડા એવું કહે છે કે વર્ષે 1200 કેસ થાય છે અને 2022-23 સુધીના જ કેસનો તો નિકાલ ઓલરેડી થઈ ચૂક્યો છે.
થઈ ચૂક્યો છે સાહેબ.
એટલે તમે કહો છો એમ એ 3 મહિના નહીં પણ 4-5 મહિનામાં એનો ઉકેલ આવી.
100% sir, 100%.
સામાન્ય રીતે ગ્રાહકની તરફેણમાં જ ચુકાદો આવે છે કે શું હોય છે આમ?
70%.
આંકડા જોતા 70% ગ્રાહકના ફેવરમાં ચુકાદો આવે છે. અમુક વખત એવું બનતું હોય છે કે જ્યારે ગ્રાહકે કોઈ વાર એવું હોય છે કે ગ્રાહકને ખબર નથી હોતી એના અધિકારની, જેથી કરીને એને એક ખોટા ટાઈપની ફરિયાદ કરી દીધી હોય છે અને જે કંપનીના અમુક સેટલડ લોઝ હોય એની અગેન્સ્ટ જઈને ફરિયાદ કરી હોય તો એ વોઇડ ફરિયાદ ગણાતી હોય છે. પણ હું માનું છું ત્યાં સુધી 70% ચુકાદા કન્ઝ્યુમરની ફેવરમાં જ આવે છે, કારણ કે એક એવો છે કૌશિકભાઈ કે જેની અંદર કિંગ એક ખાલી કન્ઝ્યુમર જ છે.
બરાબર, બહુ સાચી વાત. ના, અને માણસ તમે જેમ કહ્યું તેમ ખરીદી કરવા જાઓ ત્યારે તમે બિલનો આગ્રહ રાખો, બિલમાં શું લખે છે એ તમારે જોવું જોઈએ.
રાખો
મારો અંગત અનુભવ તો ઘણા લોકોને થાય છે, પણ આપણે એને બહુ કન્સિડર એટલે કે આપણે એનું ધ્યાન નથી રાખતા. માની લો કે એક હોટલમાં હું ગયો તો મેં બિલ જોયું તો નીચે એણે સર્વિસ ચાર્જ કરીને કંઈક 150 રૂપિયા લખ્યા હતા.
લગાડી.
તો મેં મેનેજરને બોલાવ્યો, તો આ તમે શું કામ લગાવો છો? તો કે અમે તમને સર્વિસ. મેં કહ્યું હું તો એનું બિલ તો ચૂકવું જ છું તમને. પછી એણે ફરી નવેસરથી બિલ આપીને એ કાઢી નાખ્યું. પણ જો તમે આ વિગત ન જોવો તો પૈસા જાય છે.
જનરલી એવું હોય છે કૌશિકભાઈ, મારું માનવું એવું છે કે તમે સારી સારી મોટી મોટી હોટલ્સમાં જતા હો છો, એટલે શું થતું હોય કે એક ફેમિલી સિટિંગમાં જતા હો છો, ગ્રાહકોને મગજમાં એવું હોય છે કે આપણને સારી સર્વિસીસ આપી છે, જેનું બિલ આપણે ઓલરેડી પે કરીએ જ છીએ, એવું નથી કે નથી કરતા, પણ એની નીચે સર્વિસ ચાર્જ હોય છે.
હા,
જનરલી કોઈ પણ હોટલ્સ એ સર્વિસ ચાર્જ લેવા માટે સક્ષમ છે હોતી જ નથી, પણ આપણી બેદરકારી, ગ્રાહકની બેદરકારીના લીધે આજે આવા બનાવ બનતા હોય છે.
બરાબર,
અને મારા જેવા છે કે આપના જેવા છે કે કોઈક જાગૃત નાગરિક ઊભો થાય, એનો વિડીયો ઉતારે અને એ સોશિયલ મીડિયાના પ્લેટફોર્મ ઉપર મૂકે, ત્યારે માણસોને એનું ઇમ્પોર્ટન્સ સમજાય છે કે અત્યાર સુધી આપણે જે કરતા હતા એ ભૂલ હતી.
ખ્યાલ આવે.
અને આવા હું તો માનું છું, હું કૌશિકભાઈ એવું માનું છું કે કન્ઝ્યુમર છે એ માણસની બેઝિક નીડ છે. હવેના જનરેશનમાં એક બેઝિક નીડ થઈ ગઈ છે, જેથી કરીને હું એવું માનું છું કે સ્કૂલ અને કોલેજીસમાં એક આવો સેશન હોવો જોઈએ કે જ્યાં કન્ઝ્યુમરને પોતાના રાઇટ્સ, પોતાની ડ્યુટીઝ બેઝિકથી જો સમજાવવા માંડે ને તો એને આવા કોઈ પણ કેસીસનો સામનો ના કરવો પડે, એવું મારું માનવું
બરાબર. બીજું એક છે ને, આરોગ્યની સારવારની વાત છે કે તમે કોઈ રોગના કારણે તમે હોસ્પિટલમાં દાખલ થયા, તમારી પાસે વીમો છે, પણ વીમા કંપનીઓમાં અમુક પ્રકારની બીમારીઓ અમુક સારવારમાં ટેપ હોય છે કે ભાઈ આનાથી વધારે તમને ન મળે.
છે. ન મળે.
હવે માની લો કે એક આંખની સારવારની વાત થઈ, તમે કયો લેન્સ, હવે લેન્સ જે છે એ મોંઘો છે, ત્યાં કંપનીએ ટેપ મારેલો છે કે આનાથી 40,000 50,000થી તમને વધારે નહીં મળે. હવે નીલભાઈ, મને એ સમજવું છે કે આ ટેકનોલોજી આગળ વધે છે, નવા સંસાધનો આવે છે, નવા કેટલા ઇનોવેશન થાય છે કે જેના કારણે માનવ જીવન બચી રહ્યું છે, તો ક્યાંક એનો ભાવ વધારે થાય તો કોઈ પણ સારવાર આટલામાં જ થઈ શકે અથવા તો આ લેન્સ આટલામાં જ થાય એવું ટેપ કંપની કઈ રીતે કરી શકે, એની સામે શું કરવું જોઈએ?
જનરલી એવું હોય છે કૌશિકભાઈ કે સારી સારી એક મેડિકલ નેગ્લિજન્સની વાત આવી જાય છે કે અમુક આજે આંખનું ઓપરેશન કરાવવું હોય છે તો there are specified, એ લોકો લેન્સીસ આપણને આપી જ દેતા હોય છે કે ભાઈ, આ ફોર એક્ઝામ્પલ આટલા હજારનો છે સાહેબ, આમાં કરો તો આટલા હજારનો છે. હવે એ લોકો આપણને એવું સમજાવવા માંગતા હોય છે કે ભાઈ, આની ઉપર આટલી ગેરંટી છે, આની ઉપર આટલી વોરંટી છે. તો મારી દ્રષ્ટિએ કોઈ વસ્તુ એવી નથી, આ જીવન જરૂરિયાત વસ્તુ છે કે ભાઈ ઓલ્ડ એજને કામ આવે એવી વસ્તુ છે, છતાંય આ લોકો એના ટેગ મારેલા જ હોય છે અને એની નીચે આપણે કન્ઝ્યુમર સેટિસ્ફાય ઘણી વખત નથી થતા હોતા, પણ એ ભૂલે આપણા ગ્રાહક છે. આપણે જ્યારે એ સ્વીકારીએ છીએ ત્યારે આ વસ્તુ આજે આગળ ચાલે છે. હવે દાખલા તરીકે અમુક વર્ગ એવો હોય છે કૌશિકભાઈ, જે આટલું બધું મોંઘી વસ્તુ અફોર્ડ નથી કરી શકતા હોતા, તો જેથી કરીને એક સમન્વય કન્ઝ્યુમરની અંદર એક સમન્વય ટેગ હોય અને એ લોકો પોતાની માર્કેટિંગ સ્ટ્રેટેજીના લીધે જે એમના જે પણ પ્રાઇઝીસ છે, રિટેલ પ્રાઇઝીસ છે, ડિસ્કાઉન્ટ પ્રાઇઝીસ છે, એ ઉપર નીચે કરતા હોય છે. પણ દાખલા તરીકે જે આવી જીવન જરૂરિયાત વસ્તુઓ છે એની અંદર જો આ આપણે કન્ઝ્યુમર જાગૃત થઈએ ને તો આ બધા પ્રાઇઝીસ એક સમન્વય થઈ જાય અને બધા કન્ઝ્યુમરને એક સાથે એક સરખી ટ્રીટમેન્ટ મળે અને એમાં કોઈ પણ જાતની મેડિકલ નેગ્લિજન્સી ન આવે, એની જવાબદારી આપણે લેવી.
નહીં, મારો મુદ્દો એ છે નીલભાઈ કે કંપની કઈ રીતે નક્કી કરી શકે કે આ આંખનો લેન્સ છે એ આટલામાં જ આવી શકે? આજે એટલું બધું નવું ઇનોવેશન થઈ છે કે લાખ, 1.5 લાખ, 2 લાખ લેન્સ આવે છે.
જી છે.
હવે તમે એમ કહી દો કે ભાઈ આટલાનું જ લેન્સ સારવારમાં તમને મળી શકે, એવું ઇન્સ્યોરન્સ કંપની નક્કી કરી શકે કે નહીં?
જી.
અને નક્કી કરે તો એની કન્ઝ્યુમર કોર્ટમાં જઈ શકે કે?
100% કોઈ પણ ઇન્સ્યોરન્સ કંપની કોઈ પણ લેન્સ ઉપર પોતાનું બ્રાન્ડિંગ નથી કરી શકતી, પણ એક માલ પ્રેક્ટિસ શરૂ થઈ ગઈ છે કૌશિકભાઈ, જેને રોકવા માટે આપણે પણ જાગૃત થઈને પ્રયત્ન કરવાના છે.
જી જી બરાબર, બહુ સાચી વાત.
એનેથી વિશેષ હું કહું કે જો પોતાના કન્ઝ્યુમર રાઇટ્સની તમને ખબર હશે ને તો આજે ઇન્સ્યોરન્સ કંપની જે તમારી ઉપર હાવી થઈ ગઈ છે સાહેબ, ઈ માલ પ્રેક્ટિસ છે ને કન્ઝ્યુમર કોર્ટ 110% તમારો નિકાલ કરવાની છે, કરવાની છે અને કરવાની છે.
જી જી
પણ એના માટે ગ્રાહકોએ પોતાના મૂળભૂત અધિકારનો પૂરેપૂરો ઉપયોગ કરવો જરૂરી છે.
બહુ સાચી, બહુ સાચી. પણ આખીરમાં તમે આટલા સમયથી કામ કરો છો, તમારો કોઈ આમ યાદગાર કેસ હોય તો શેર કરો.
જી, મારો એક યાદગાર કેસ એવો હતો, એક અમે ઇન્સ્યોરન્સ કંપની સામે એક અમે દાવો દાખલ કર્યો હતો અને એ હોસ્પિટલ રિલેટેડ જ દાવો દાખલ અમે કર્યો હતો કે જ્યાં ભાઈ અમે સારવાર લીધી, પછી અમે ક્લેમ માટે થઈને અમે ક્લેમ દાખલ કર્યો, એટલે અમારો ક્લેમ છે એ નેગ્લિજન્સમાં નીકળી ગયો હતો.
બરાબર.
પછી અમે કન્ઝ્યુમર ફોરમની અંદર અમે ક્લેમ દાખલ કર્યો અને કન્ઝ્યુમરે અમને બહુ સારો એમાં રિસ્પોન્સ મળ્યો. કન્ઝ્યુમર કોર્ટે અમને જે કમ્પેન્સેશન આપ્યું એના બદલે એ ક્લાયન્ટ આજે ક્લાયન્ટનું વ્યક્તિગત એમનું કોક અંગત એમાં એડમિટેડ હતું અને એની સાથે જે નેગ્લિજન્સી બની હતી એના વિરુદ્ધ અમે કન્ઝ્યુમર પ્રોટેક્શન ફોરમની અંદર ગયા હતા અને એ ક્લાયન્ટ એટલો સેટિસ્ફાઈડ હતો કે સાહેબ, આજે જે તમે મહેનત કરી કે જે તમે જે વર્ષ મારા માટે લડ્યા એના માટે કન્ઝ્યુમર કોર્ટે આજે બહુ સારો ચુકાદો આપ્યો છે.
બહુ સાચું.
અને એના માટે થઈને હું પણ આજે જાહેર જનતાને કહું છું કે ભાઈ, કન્ઝ્યુમરના રાઇટ્સ જે છે એ આજે બધા લોકોને એક સોશિયલ મીડિયાના માધ્યમથી બધાને ખબર હોવી જોઈએ, જેથી કરીને કોઈ પણ ગ્રાહક એ ભવિષ્યમાં કોઈ પણ પ્લેટફોર્મ, સોશિયલ પ્લેટફોર્મ છે, ઈ કોમર્સ પ્લેટફોર્મ છે કે રેગ્યુલર પ્લેટફોર્મ છે, એમાં છેતરાઈને અને જાગૃત રહી અને આગળનું આ કન્ઝ્યુમર પ્રોટેક્શન એક્ટને શક્તિશાળી કઈ રીતે બનાવી શકે એ બધાએ ભેગું કરીને જોવું જોઈએ.
બહુ સરસ, બહુ સરસ. નીલભાઈ, બહુ આનંદ થયો તમે અમારી સાથે જોડાયા, ગ્રાહકના અધિકારીઓ વિશે બહુ રસપ્રદ વાત કરી. દરેક ગ્રાહકે આને ગંભીરતાથી લેવાની જરૂર છે, કારણ કે આપણે ખરીદી વખતે બહુ બધી બેદરકારી રાખતા હોય છે, પાછળથી આપણે પસ્તાઈએ છીએ. એમાં હવે ઓનલાઈન જે આપણે શોપિંગ કરીએ છીએ એમાં આવા પ્રશ્નોનું પ્રમાણ વધ્યું છે, ત્યારે તમારા ગ્રાહકના અધિકાર શું છે એ જાણવાની તમારે ખૂબ જરૂર છે. અને ક્યાંય તમને અસંતોષ થાય તો તમારે ગ્રાહક તકરાર ફોરમ છે ત્યાં તમે જઈ શકો છો અને ન્યાય મેળવી શકો છો. નીલભાઈ, તમે રસપ્રદ માહિતી આપી બદલ તમારો ખૂબ ખૂબ આભાર. Thank you.
ખૂબ ખૂબ આભાર કૌશિકભાઈ.